હું પાર્થ hirapara આજે હું તમને જણાવીશ કે ત્રીજા મહિના દરમિયાન માતાના ગર્ભમાં ગર્ભનો વીકાસ કેટલો થાય છે. બીજા મહિનાના અંતથી ત્રીજા મહિનાનો અંત થાય ત્યાં સુધીની અંદર બાળકની અંદર પાંચ પિંડ જોવા મળે છે, બે હાથ, બે પગ અને માથું. અને આ મહિનાના અંત સુધીની અંદર માતાને ઉલટી આવવાની પણ ઓછી થઈ જાય છે. તો જે ત્રીજા મહિના દરમિયાન જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનો વીકાસ થાય છે, તો મગજ બને છે પોચું હોય, હોઠ બને છે બીડાયેલા હોય, પોપચા બને છે બીડાયેલા હોય, હાથ પગની આંગળીઓ બનવાની શરૂઆત થઈ ગઈ હોય છે. અને ઉપર પણ મેં તમને જણાવ્યું કે આ મહિના દરમિયાન માતાને ઉબકા અને ઉલટી ઓછી થઈ જાય છે. તો આ મહિના દરમિયાન બાળકની કર્મેન્દ્રિય બનતી હોય તો માતાએ શું કરવું જોઈએ? સૌથી પહેલા તો હું તમને જણાવીશ કે બે મહિના પતી જાય પછી માતાએ આકાશની અંદર ઓછામાં ઓછા દસથી પંદર મિનિટ તારાઓનું નિરીક્ષણ કરવું જોઈએ. ખગોળીય અભૂતપૂર્વ ઘટના એટલે કે દિવસની અંદર ચાર ઘટના એવી બને છે જે ખૂબ જ અભૂતપૂર્વ હોય છે, એને આપણે માણવી જોઈએ. સવારની અંદર સૂર્યોદય જોવો જોઈએ દસ મિનિટ, ઓછામાં ઓછી પાંચથી દસ મિનિટ. સાંજના સમયે સૂર્યાસ્ત જોવો જોઈએ પાંચથી દસ મિનિટ. એવી જ રીતના ચંદ્રોદય અને ચંદ્રનો જે અસ્ત થાય એ ઘટનાની આપણે નોંધ લેવી જોઈએ, જેથી કરીને બાળકના મગજની અંદર આપણે અત્યારના સમયની અંદર જોતા હોઈએ છીએ કે બાળકો મોબાઈલ વાપરે છે, એને રોડ રસ્તા યાદ નથી રહેતા. તો જો પ્રેગ્નન્સીના ત્રીજા મહિના દરમિયાન આકાશનું અવલોકન કરવામાં આવે તો બાળકની અંદર જે દિશાની જે મતલબ જે હિસાબથી આપણું મગજ દિશાને યાદ રાખે છે એકદમ વ્યવસ્થિત ડેવલપ થશે. બીજી હું તમને એક્ટિવિટી આપું છું. આ મહિના દરમિયાન માતાએ આંખ બંધ કરી અને અવાજની દિશા નક્કી કરવી જોઈએ, કઈ જગ્યાએથી અવાજ આવે છે અને કેવો અવાજ આવે છે. બીજી એક્ટિવિટી છે આંખ બંધ કરી અને હાથથી વસ્તુઓને સ્પર્શ કરવી જોઈએ અને વસ્તુઓને ઓળખતા શીખવી જોઈએ. ઠંડી છે કે ગરમ છે, પોચી છે કે કઠણ છે, ખરબચડી છે કે લીસી છે, આ વસ્તુ ત્રીજા મહિના દરમિયાન કરવી જોઈએ. પછી એવી જ રીતના જીભ અને નાકને પણ આંખ બંધ કરી અને ઉપયોગમાં લેવા જોઈએ. આંખ ઉપર પટ્ટી બાંધી અને વસ્તુઓને સુગંધ અનુભવવી જોઈએ કે ગુલાબનું ફૂલ છે, કરણનું ફૂલ છે, ખરાબ સુગંધ છે, સારી સુગંધ છે, આ વસ્તુ કરવી જોઈએ. એવી જ રીતના આંખ બંધ કરી અને ટેસ્ટ ઓળખવા જોઈએ કે ભાઈ આ મગનું શાક છે, આ ગુવારનું શાક છે, આ ભીંડાનું શાક છે, આ શ્રીખંડ છે, આ એક્ટિવિટી કરવી જોઈએ. હવે હું તમને પ્રાણાયામની વાત કરું તો આ મહિના દરમિયાન ગર્ભવતી બહેનોએ અનુલોમ વિલોમ અને શીતકારી પ્રાણાયામ ખાસ કરવા જોઈએ.
અને દરેક બહેનોને મારી વિનંતી છે, આપણું શરીર છે એ એક્સપેરિમેન્ટ કરવાનું સાધન નથી, એટલે કોઈ પણ એક્ટિવિટી આપણે કરીએ તો ધીરે ધીરેથી શરૂ કરી અને એની પ્રેક્ટિસ કરવી જોઈએ. એક જ દિવસની અંદર કોઈ પણ વસ્તુની અંદર મહારત હાંસલ કરવાની ટ્રાય નહીં કરવાની, કેમ કે આપણા પેટની અંદર એક નાનકડું ગર્ભ છે જે ખૂબ જ નાજુક હોય છે, તો એની કાળજી રાખવાની રાખવાની હોય છે. તો મારો આ વિડીયો ગર્ભવતી માતા અને બહેનોને ચોક્કસ શેર કરજો અને મારી માહિતી યોગ્ય લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.